ભાવનગર શહેરના છેવાડે આવેલા વરતેજ ગામ ખાતે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાને પગલે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વરતેજ ગામમાં રાજપૂત ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજો પણ ખભે ખભા મિલાવીને ઊભા રહ્યા હતા. વરતેજ ગામમાં રેલીનું આયોજન કરીને પોસ્ટરો અને બેનરો સાથે પ્રવેશબંધીનો સંદેશો આપવામાં આવ્યો હતો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકરોએ પ્રચાર માટે પ્રવેશ કરવો નહીં તેવા બેનરો સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અને મુદ્દો તો આપ સર્વે જાણો છો કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની મા દીકરી વિરુદ્ધમાં જે બફાટ કર્યો છે તેના વિરુદ્ધમાં આજે સમસ્ત વરતેજ ગામને અઢારે આલમ અમારી સાથે ખભો ખભે મિલાવીને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આજે આવ્યું છે. રોડ ઉપર ઉતરી ગયા છે અને બધાએ એક જ તે કે ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો, નકર પછી આ ભાજપને અમે દેખાડી દેવા માટે થઈને અમારું ગામ મક્કમ છે. વરતેજ ગામમાં કોઈ ભાજપના ઉમેદવારને પ્રવેશ નહીં કરવા દઈએ જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી.
ઓકે.
અને આજે આખું ગામ અમારે સ્વયંભૂ બંધ પણ પાડેલ છે.
એક મિનિટ, એક મિનિટ, આપી દો.
આજે વરતેજ આખું ગામ સ્વયંભૂ બંધ પણ પાડેલ છે, કારણ કે આજે એવા સમાજના બહેનો દીકરીઓ વિશે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા સાહેબે કે ભાઈ જેને આ દેશની અસ્મિતા માટે, આ દેશની અખંડિતતા માટે પોતાના પ્રાણની આહુતિઓ આપેલી છે, આ દેશની અંદર પોતે પાળિયા થઈને પૂજાણા છે. અને હજી આવનારા સમયમાં પણ જો આ આટલા વર્ષની અંદર આવું થયું છે અને આ ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે આવું ખરાબ બોલ્યા છે, તો અન્ય સમાજની બહેનો દીકરીઓ સાથે પણ આવું બીજી વખત કોઈ પણ રાજનેતાનો ભૂલ કરે એને અમારે તાકાતથી જડબાતોડ જવાબ આપવાનો છે.